સ્વાગત છે આપણે એક બ્લોગમાં ને આજ જો આપણે પેલો જે બ્લોગ ચાલુ કર્યો ત્યાંથી આપણે પાછો ચાલુ કર્યો છે બ્લોગ. અધો વાળે છે બતકા, શું કહેશો?
હાલો તો જઈ દુકાને હવે.
હા, આજ તો બહુ મોડું થઈ ગયું છે.
બનાવશું.
અને આજ દુકાને ફૂલ મોડું થઈ ગયું છે. અમારે 8:30 થઈ જશે. અમારો ટાઈમ છે 8 વાગ્યાનો. મારે તો કાયમિક મોડું થાય જ છે. આજ આ ભાઈને મોડું થઈ ગયું કા?
હા, તારી વાટે વાટે મારે મોડું થઈ ગયું છે. એટલે હાલો હવે જઈ દુકાન તરફ.
હાલો તો ગાઈસ, મળીએ આપણે હવે દુકાને જ તે ડાયરેક્ટ. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી જશે આપણે દુકાને. અને જોવો, આજ તો બુધવાર છે એટલે કઈ ટ્રાફિક તો હશે જ નહીં. એટલે આપણે અત્યારે જઈ છે બહાર. અને જો અત્યારમાં હાલા જાય છે બહાર આપણે. હવે ઘણું કામ છે. આ બધા રમકડા મૂકવાના છે, આ માથે બધું સરખું કરવાનું છે, આ પંખો સાફ કરવાનો છે આપણે. જવા બહાર કઈ ટ્રાફિક છે નહીં. હાલો તો આપણું જે કામ છે એ પૂરું કરીને પછી તમને મળીએ. મિત્રો, આપણે આ જવો પંખો કરી નાખ્યો છે સાફ. કેમ લાગે નવો પણ? લા મોટા, તું કઈ આવ્યો?
આગળ આવ્યો છો હજી.
હા.
હતું થોડુંક.
હું કામ આજ તો હું કામ કરતો હતો?
ખાના જવાનું છે ને?
ક્યાં જાવ? ભાઈ તો આજ વાળ કપાવા હમ.
દુકાન સાફ કરવી હાલ, તારા જો આવવું હોય તો હું સાફ કરું છું.
તો મિત્રો, આપણી દુકાન આવી ગયો છે અત્યારે ઉમેશ. શું કે છે મોટા?
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અત્યારે તો ગુડ મોર્નિંગ ન હોય.
હવે કેટલા? 12:30 છે, 11:30.
11:52 થઈ ગઈ.
હા, તે 12માં હું બાકી રહ્યું?
હાલો, દુકાન સાફ કરવા માંડવી તો હવે.
કરના કરના.
દુકાન સાફ કરી નાખી છે એટલે આપણે
ગાઈસ, આપણે તો મસ્ત મજાનું બધું ગોઠવી નાખેલું છે. અને આજ તો આપણે પંખો હાવ સાફ કરી નાખ્યો છે. હાવ ધૂળે ઓલી જ કાઢી નાખી એમાંથી. કા કેવો પવન કેવો લાગે હવે પંખાનો?
નંબર આવે તો હવે હું દુકાન સાફ કરવા જાઉં છું. હાના જાવું ને કેટલા વાગે જાવું?
જઈએ આપણે.
5 વાગે જવું.
હે?
5 વાગે.
5, 4, હા તો વાંધો નહીં, 4-5 વાગે જવું આપણે.
5 વાગે જાય.
હા તો વાંધો નહીં. શું કે છે તો બીજું?
હાલો દુકાને આટો મારો. હું જો સાફ કરું છું, અડધું સાફ કરી નાખ્યું, અડધું બાકી છે.
હે?
હાલ આવવું હોય તો તારે.
હાલ હું આવું પછી. તો ગાઈઝ, તો હું તો પાછો જાય છે ને દુકાને સાફ કરવા. આપણે તો આપણો પંખો સાફ કરી નાખ્યો છે. જો કેવો લાગે મસ્ત મજાનો. હવે આ પંખો આપણે સાફ કરી નાખ્યો. આ તો એની પહેલા આપણે કરી નાખ્યો હતો. અને કાલ મેં
ગાઈસ, આપણે જો લાલુ દુકાને પહોંચી ગયા ને આપણે બ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું. જો લાલુ અહીંયા મારા ફોનમાં VN માં એડિટિંગ કરે છે.
વિવો ઓગણ, આ ક્યાં હાથમાં આવી ગયો? વિવો 29.
હા. વિશાલ જ્યાં ભાઈ તો લાલુ, આપણે કઈ વાળ કપાવવા જવાનું છે?
તો મિત્રો, આપણે હજી થોડીક વાર છે, પણ આપણે હમણાં જઈએ તમ તારે 5-10 મિનિટ રહીને. અને જો આપણે ઉમા ફોન છે વિવો 29. અને અહીંયા તમને વસ્તુ દેખાડું.
આ છે જોઈએ ને મિત્ર, આ મોબાઈલ બંધ, આ ચાલુ. કેમ કે આપણે યાર આમ આપણે ફિંગર નાખી દીધી છે, હવે આપણે ગમે ત્યારે ખોલવો હોય ત્યારે ઉમાને કેવું પડવું એવું નથી. આપણે આપણી રીતે ખોલી નાખવું ગમે ત્યારે મોજ આવે ત્યારે. તો ફોન હાથમાં ત્યારે ખોલે, કેમ કે આપણી પાસે ફોન તો હોય નહીં કઈ. ગામમાં શું કહેતા હતો બીજો?
એને મારા ફોનમાં નાખી દીધી, મેં એના ફોનમાં નાખી દીધી તરત.
હા ભાઈ બન.
ભાઈ આપણે જવી છે વાળ કપાવા, હું ને લાલુ બે. લાલુ જો ગાડી હાકે છે, આગળ બેહું હાલી જાય છે. જો તમે હવે જવી છે વાળ કપાવા. એ ભાઈ વાળ કપાવા જાવી છે અને લાલુના ગામમાં. લાલુ કયો બાપર ના ઓલે
બલ્લી બલ્લી
બલ્લી બલ્લી ના ઓલે. તો હવે હું પાછી એમટી લઈને જાવી અમે તમારે.
હું કે છો ઉમા, ટકો કરાવી નાખો ને હવે. હે અરે એમ થાય આમ જો આ ક્યાં એક બે બસ ત્રીજા નંબરનો જે ત્રણ નંબરનો જે ફોટો છે ને એમાં કરાવી નાખવું છે તારું હવે.
અમે વાળ કપાવીને આવી ગયા છે ને હવે અમે જાય છે રમકડા લેવા. લાલુ આગળ આગળ જાય છે, કોથળા લઈને જઈને જાય છે.
કોથળા લઈને
આપણે પાણીનો બાટલો લઈને જાય, એની રમકડા કાઢવા આવ્યો.
કોથળો, ગોડાઉનની ચાવી.
ઓહો, હાલો તમને ગોડાઉન બતાવી. AK-47 ક્યાં હાલત કરી દી હે દેખ. અને ઓલા ગોડાઉન પહોંચી જશે. લાલુ જો ગોડાઉનનું તાળું ખોલે છે. આપણે વાહી વાહી હાલ્યા આવીએ, આપણે પાણી ભરવાય. લાલુ જો અહીંયા હવે રમકડા કાઢશે. જો રમકડાનું ગોડાઉન, આ રમકડા.
તો મિત્રો આપણે તો આપણા ગોડાઉનમાં આવી જશે. અત્યારે ઉમા બ્લોગ બનાવતો હતો, હવે આપણો વારો આવી જશે. કા આપણે તો અત્યારે કિચન સેટ લઈ લેવાય થોડા ઘણા. હાલ તો મોટા કોથળો થયો તો હવે જોઈ લો ભાઈ, ખુરશી ભાઈ ભાઈ ફરવા મળ્યો છે. ખુરશીમાં ખુરશીમાં જોવો, જોઈ લો આના ધંધા જોવો ભાઈ.
આને દે, આને દે.
જેસીબી કા મોટા 150 રૂપિયા વેચવાનો ભાવ ભાઈ.
150 રૂપિયા.
આ તમારા રમકડા છે, લઈને ઉપડા.
હા, એ તમે વૈયા જાઓ.
અરે ભાઈ, રમકડા
લાય લાય, ભડાકે દઈ દઉં. હાલે. ક્યાં ક્યાં ડુશ ડુશ ડુશ.
હાલો.
તો મિત્રો, આપણી પાસે બબ્બે ગન આવી ગઈ છે ભાઈ બે ને હારે. એ તું તોડી ન નાખતો.
એટલે મારી પાસે જેસીબી આવી ગયું છે.
એ તો બાટલો લઈ લે. તો મિત્રો, જો હું એનો બાટલો ભૂલી ગયો હતો પાણીનો. બેવડો માણા.
નતો નતો પાવો ને પીયો રે, મધરો દારૂડો ફેંકે છે.
વાહ મોટા વાહ, તને તો કેમ ઓલો કલાકારમાં ઓલું કઈ જગ્યા દેવી છે.
મને ઉમેશ બારોટે બોલાવ્યો તો પણ
હે નહીં નહીં યાર, તું ખાઈ જા. હાલ ને મારો હવે કોથળો જ લેવ રે હવે. મિત્રો, આપણે દુકાને જાતા થતા જોવો, કોથળો કોથળો લઈને જાય છે ધીમે ધીમે યાર, એકલા શું કરે? કા મુકાભાઈ, શું કહે છે મોટા?
પાણી ભરવું ફિલ્ટર ફ્રીજ નું.
હા, એ તો યાર ઠંડુ પાણી છે ને. આપણે જો કઈ રસ્તામાં આયા I think gate છે અને હું જોઈને તો ઊભો હતો. હાલ લોકોને દેવાનું જોવો પાછળ. આપણે આવી ગયા હતા ઉમાન દુકાને. જો કઈ ઈ શું કરે છે, એ આપણી ઘરે બ્લોગ જ ઉતારશે, શીખે છે. જોઈ લે તમે હું કેમ પણ.
બ્લોગર હો ભાઈ.
હા.
ઓરો લાઈટ બંધ કરી દો અમારે.
ઓરા લાઈટ નહીં થાય ભાઈ, તમે કરો, તમારી પાસે છે બસ એમ કરો ભાઈ. જોઈ લે, બસ બસ. આપણી ઘરે ઓટો કટ નો આવે ને તારે.
હશે ભાઈ.
તો મિત્રો, આજનો તમને બ્લોગ કેવો લાગ્યો હોય તો કોમેન્ટમાં કહી દેજો. હવે આપણે બ્લોગ અહીંયા કરીએ આપણો પૂરો. મળીએ હવે બીજા નવા બ્લોગમાં.